તે ગુજરાત પોલીસના ચોપડે નોંધાયેલા હતા અને ગુજરાતના અનેક જિલ્લામાં તેમણે આતંક પણ મચાવ્યો હતો. પોલીસ તો ઠીક છે, પરંતુ તેને ભગવાનનો પણ ડર નહોતો અને એ તસ્કર ટોળકી જે પોલીસના સકંજામાં આવી ચૂકી છે.
એક ટોળકી, ચોત્રીસ ગુના, અનેક મંદિરોમાં તરખાટ. કચ્છ પોલીસનું દિલધડક ઓપરેશન. કુખ્યાત ગરાસિયા ગેંગનો પર્દાફાશ. પૂર્વ કચ્છ પોલીસના સકંજામાં જોવા મળી રહેલા શખ્સો દેખાવે ભલે ભોળા લાગતા હોય, પણ આ શખ્સોએ છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં તરખાટ મચાવ્યો હતો. રાત પડતાની સાથે જ રાજ્યના અલગ અલગ જિલ્લાના મંદિરને ટાર્ગેટ બનાવી સોના ચાંદીના છત્તર, મુગટ, માતાજીએ પહેરેલા દાગીના, ત્રિશુલ, દાનપેટી સહિતની ચીજ વસ્તુઓની ચોરી કરતા. એક જિલ્લામાં તરખાટ મચાવી આ ટોળકી અન્ય જિલ્લામાં ધામા નાખતી હોવાથી તેને પકડવી પોલીસ માટે એક મોટો પડકાર હતો. એ પડકાર ઝીલ્યો હોય તેમ પૂર્વ કચ્છ પોલીસે રાજસ્થાનમાં જંગલો ખૂંદી જીવના જોખમે ગરાસિયા ગેંગના છ સાગરીતોને ઝડપી લીધા. રાજ્યમાં તરખાટ મચાવનાર ગરાસિયા ગેંગનો પર્દાફાશ. ગેંગના પાંચ શખ્સો સહિત એક સોની વેપારી સકંજામાં. પૂર્વ કચ્છ પોલીસે અંધકારમાં પાર પાડ્યું ઓપરેશન. રાજસ્થાનના જંગલોમાં છુપાયેલા તસ્કરોને દબોચ્યા. રાજસ્થાનની આ ટોળકીએ ચિત્રોડ જેઠાસરી વાડમાં આવેલ અગિયાર મંદિરો સહિત કાનમેર ગામના અલગ અલગ મંદિરોમાં ખાતર પાડ્યું હતું. તેને શોધવા એસઆઈટીની રચના કરાઈ હતી. પૂર્વ કચ્છ પોલીસે ટીમ બનાવી હ્યુમન ઇન્ટેલિજન્સ અને બાતમીદારોને કામે લગાવ્યા. આ દરમિયાન જાણકારી મળી કે આ કામ રાજસ્થાનની ગરાસિયા ગેંગનું છે. રાજસ્થાનના જંગલોમાં તે છુપાયેલા છે. તેના આધારે ગાઢ જંગલમાં પોલીસની ટીમ મધરાત્રે પહોંચી હતી. જંગલ ખૂંદી ઉદયપુરનો કમલેશ ગરાસિયા, સિરોહીમાં રહેતો રમેશ ગરાસિયા, જીતેન્દ્ર ગરાસિયા, સુરેશ શંકર ઉર્ફે ડાકુ ગરાસિયા અને જયરામ ઉર્ફે જૈન્યા ગરાસિયાને ઊંઘતા ઝડપ્યા હતા. મંદિરોમાંથી ચોરી કરેલો માલ ખરીદનાર અમદાવાદના સોની વેપારી સુરેશ કુમાર સોનીને પણ પોલીસે ઝડપી લીધો છે.
એટલે પોલીસની ફર્સ્ટ પ્રાયોરિટીમાં હતું કે આમાં ડિટેક્ટ કરવામાં, અને જે રીતની અમારી અલગ અલગ ટીમો બધી લાગેલી હતી, કોર્ડિનેટેડ વેમાં આમાં કામ કરતી હતી, એટલે આને બંને ગુનાને પ્લસ જે જૂના ગુના હતા એને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલી. કાનમેર અને ચિત્રોડમાં જેટલું ચોરીમાં જે મુદ્દામાલ ગયેલ હતું, મેક્સિમમ મુદ્દામાલ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવેલ છે, જેમાં છતર, રોકડા રકમ અને મંદિરમાં જે બીજા ઉપકરણ જે ઉપયોગમાં લેવામાં આવેલા હતા, ઘણા બધા જે ઉપકરણ હતા એ બધા રિકવર કરવામાં આવેલા છે.
બે દિવસ સુધી જંગલમાં પોલીસે કર્યું સર્ચ ઓપરેશન.
ગરાસિયા ગેંગનો મુખ્ય હજુ પણ પોલીસ પકડથી દૂર. પકડાયેલ આરોપી અને સોની વેપારી પાસેથી ત્રણ લાખ ચોસઠ હજારની કિંમતનો મુદ્દામાલ રિકવર થયો છે, જેમાં સોના ચાંદીના દાગીના, છત્તર, મુકુટ સહિતની ચીજ વસ્તુઓનો સમાવેશ છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે ગરાસિયા ટોળકીએ અત્યાર સુધીમાં રાજ્યના અલગ અલગ મંદિરોમાં ચોરી અને લૂંટના ચોત્રીસ ગુના આચર્યા, જેમાં બાર જુલાઈની રાત્રે કાનમેરના અલગ અલગ મંદિરોમાંથી દોઢ લાખના મુદ્દામાલની ચોરીને અંજામ આપ્યો. આ સિવાય સાત નવેમ્બરની રાત્રે ચિત્રોડ અને જેઠાસરી વાંડના અગિયાર મંદિરોમાં સત્તાણું હજારના મુદ્દામાલની ચોરી કરી હતી, જેમાં માતાજીના શણગારના દાગીના અને દાનપેટીમાંથી રોકડ સહિતની ચીજ વસ્તુઓનો સમાવેશ થાય છે. આ ગેંગમાં સામેલ પાંચ આરોપીઓને તો જીવના જોખમે બે દિવસ સુધી જંગલમાં સર્ચ કરી ઝડપી લેવાયા. ગેંગના મુખ્ય આરોપી મેઘલા ઉર્ફે મેઘારામ ગરાસિયા અને રમેશ ગરાસિયાની શોધખોળ થઈ રહી છે.
જે ઉદયપુર અને સિરોહીનો જે જંગલ વિસ્તાર છે, ત્યાં જંગલોમાંથી અમારે કચ્છ જિલ્લા પોલીસની ટીમ ત્યાં રાત્રિ દરમિયાન જંગલમાં જઈને આજે ઓવરઓલ આરોપીઓ પકડવામાં આવ્યા છે, જેમાં અત્યાર સુધી ટોટલ છ આરોપી પકડવામાં આવ્યા છે. છમાંથી પાંચ જે છે ત્યાં રાજસ્થાનના ગરાસિયા ગેંગના સભ્ય છે અને એ સભ્યોમાંથી અમુક સભ્યોને ત્યાં રાત્રિમાં જંગલોમાં પકડવામાં આવ્યા. જે કામગીરી જે અમારી ટીમ દ્વારા કરવામાં આવેલી, જે ખૂબ સરાહનીય અને પ્રશંસા કામગીરી છે કે રાત્રિ દરમિયાન પણ ત્યાં જંગલોમાં જઈને આરોપીને પકડવામાં આવેલા.
આ ગેંગની મોડસ ઓપરેન્ડી હતી કે દરેક જગ્યાએ તે મંદિરોમાં ચોરી કરતા, મંદિરોમાંથી ચોરી કરેલા દાગીના અમદાવાદના સોની વેપારીને વેચી મારતા. જે રીતે ટોળકીએ રાજ્યભરમાં તરખાટ મચાવ્યો હતો તેને લઈ પોલીસ પકડાયેલા આરોપીઓની પૂછપરછ કરી રહી છે. પોલીસ પૂછપરછમાં અન્ય ચોરીના ભેદ ઉકેલાય તેવી શક્યતા છે. Kaushik Chhaya, Gujarat first, Kutch.